મિત્રો, આપણા ગુજરાતમાં ઘણા બધા ગામડાઓ આવેલા છે, પણ હું તમને દેખાડું મારી નજરમાં એક આદર્શ ગામડું. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનો દરિયાકાંઠે આવેલું એક ગામ નિગાડા, જ્યાં છે ને બધી જ બેઝિક થી લઈને એડવાન્સ ફેસિલિટીઝ છે. જેમ કે ગામમાં આવેલું છે એક નવું બસ સ્ટેન્ડ, હાઈવેને જોડતો એક ગામનો નવો ડામર રોડ, સો ટકા આખા ગામમાં બ્લોક રોડ અને ગટરની વ્યવસ્થા, પ્રાથમિક શાળાના મેદાનમાં બ્લોક, નવી ગ્રામ પંચાયતની કચેરી અને કમ્પાઉન્ડમાં પણ બ્લોક, વિશાળ ક્રિકેટ મેદાન લાઇટિંગ સાથે, દલિતવાસમાં આંબેડકર હોલ અને આખા દલિતવાસમાં બ્લોક રોડ, સ્મશાનની અંદર વૃક્ષો, ઝોલાપુરી નદીના કાંઠે સાઠ લાખની પૂર સંરક્ષણ દિવાલ, સીસીટીવી કેમેરાની સુવિધા, આખા ગામમાં દરેક શેરીમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા, પીપાવાવ પોર્ટના સહયોગથી ચેકડેમ અને તળાવ બનાવેલ છે. નિગાડા ગામને જોડતો નેશનલ હાઈવેથી ત્રણ એન્ટ્રી માટેના રસ્તાઓ, નર્મદા નદીના પાણીની વ્યવસ્થા દરેક ઘરે ચોવીસ કલાક માટે. નિગાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે છેલ્લી ત્રણ ટર્મથી શ્રી હર્ષુખભાઈ લાખણોત્રા બિનહરીફ સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે. તો વંદન છે આવા સરપંચ શ્રીને કે જેમણે ગામના લોકો માટે આટલી સારી સગવડતાઓ અને સુવિધાઓ પૂરી પાડી છે. મારા મત મુજબ આદર્શ ગામ એટલે કે નિગાડા ગામ.